વાત કરીએ ભાવનગરની. જિલ્લાના મહુવા ટાઉન અને ગ્રામ્ય વિસ્તારના નવનિયુક્ત સરપંચ માટે પોલીસ પ્રશાસન દ્વારા પરિસંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ સરપંચ સહયોગ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. સરપંચોએ પોતાના ગામમાં દારૂબંધી અંગે રજૂઆતો પણ કરી હતી.
હું બિલડી પૂર્વ તાલુકા પંચાયતનો સભ્ય છું. મારું ગામ બિલડી છે. મારું નામ વિઠ્ઠલભાઈ છે. મારી રજૂઆત એટલી છે કે સાહેબશ્રીને કે બિલડીની અંદર જે આ દારૂબંધી, આ દારૂ છે તે એના હિસાબે અમારા ગામની અંદર બહુ પરિસ્થિતિ ખરાબ છે, તો એના માટે અમને સપોર્ટ આપે અને બને એટલો ગામની અંદર દારૂ બંધ કરાવે એવી વિનંતી સાહેબને. બસ એટલું કરીને વિરમું છું. ભારત માતા કી જય.
પોલીસ અને સરપંચના પરિસંવાદમાં અમે પીએસઆઈ અને પીઆઈ સરને ખાસ એક અમારા ગામ મુદ્દે એક મેન દૂષણ એવું કામ જે છે, જે દારૂનું, જે અમારા ગામમાં ખાસ કરીને એના લીધે જે બાંધવાનું છે, ઝઘડા થતા હોય છે, તેના કારણે અમે એને દારૂબંધી માટે ખાસ રીતે અમે એને કીધેલું છે કે દારૂબંધી કરાવો તમે.